Good morning, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, ગાડી ઉપરથી જ બ્લોગ ઉતારું છું, વિડીયો કન્ટિન્યુ જોજો. જય માતાજી, જય જીવન બાપા. આ બાજુ આવો કંઈક વિસ્તાર છે, ડુંગરવાળો વિસ્તાર. જોઈ શકો છો, બહુ તડકો છે. આ રોડ છે લીલોવળા, સુકોવળા. આ બધું પવન ચક્કીનો સામાન આ બધું પડ્યો છે. બહુ જ મોટા પ્રમાણમાં પવન ચક્કી છે, સારી રીતે જોઈ શકાય છે. મિત્રો, આજ તો કામે ગયા હતા વાક્યા, પણ આજ થોડુંક મોડું થઈ ગયું ને એટલે વ્લોગ આપણે ઉતારી શક્યા નથી. અને કાલે તો ઘરે છે, પમદી પાછું કામે જવાનું છે. એનું કારણ છે કે ફીડરનું કન્ફર્મ થઈ જાય ને પાછા સાહેબુ નહોતા એટલે પાછું ફીડરનું આમ તો થોડાક જ પોલ હતા, થોડુંક મોડું થયું હતું. એટલે મિત્રો, વ્લોગ નથી બનાવી શક્યો. વાક્યા ગામમાં હતા, વાક્યા ગામની સીમમાં હતા. અને કાલે પાછ રજા છે, પમદી પાછ જવાનું થાય અને ત્યારે આપણે વ્લોગ ઉતારશું. આપણે તે વિસ્તારનો ભાગ બતાવીશું, કેવો વિસ્તાર છે પંચાળ વિસ્તારમાં. અને મારી દીકુબેન જો લખે છે, લેસન કરે જો. અને કાનું ગામમાં ગઈ છે, માની ગામમાં ગયા છે. આવું કંઈક છે મિત્રો, વિડીયો બના રહેજો. દી હાથમી ગયો છે મિત્રો. ક્યાં ગઈ કાનું? હે, કાનું કંઈક લઈ આવી છે મિત્રો. શું લઈ આવી કાનું? વેફર લઈ આવી. કોની હાથ? કેમ
ખાવીશ.
પેટમાં દુખે છે? કહેતી હતી કે પેટમાં દુખે છે ને હવે એને વેફર ખાવીશ, બધા નહીં દુખે. સુરતીબેન કાંઈક બતાવે છે. શું બતાવો છો?
ગણિત.
ગણિતનું લેસન પૂરું કર્યું છે.
જો તમે.
ઓહો ઓહો, આખો ચોપડો પૂરો કરી નાખ્યો છે.
કેમ ચોપડો આખો પૂરો કર્યો?
મારા ટીચરને દેવાની કાલ પરીક્ષા છે.
ઓહો, કાલ પરીક્ષા છે. જીનુબેન શું કરો છો?
જો જા મામા, કાલ લગભગ છે હો, કાલ લગભગ જ.
હા, જીનુબેન કંઈક કરે છે. શું કરો જીનુબેન?
મામા 9 તારીખ ક્યાં દીશો?
જીનુબેન શું કરો છો? હાલો ઊભા થઈ જાઓ.
9 તારીખ ક્યાં દીશો?
મને શું ખબર?
કેમ?
જીનુબેન,
જો મામા,
હા હા જોયું મેં.
જો પૂરું.
હાલો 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 ઊભા થઈ જાઓ જીનુબેન. હાલો,
મારે ગમ લગાડી દેવું
ન્યા ગયેલું ગયો છે. હાલો ઊભા થાવ. હાલો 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 હાલો. જો ભાઈયા જીનુબેન ભાઈયા. ઓહો હો હો હો. બેન ને પૂછવી, માં કેટલા વાલા જીનુબેન તમને? માં કેટલા વાલા?
આટલા આટલા
કેટલા? એટલા એટલા બધા.
બહુ વાર લાગી તો.
તમને સુરતીબેન કેટલા વાલા? બસ એટલા. પછી ગડુબેન, ગડુબેન કેટલા વાલા?
થોડાક.
લે એટલા જ. જીનુબેન જો દાંત ખુશી થઈ ગયા.
શેનો તને લીલી બેન, લીલા કલરના બેન કેટલા વાલા?
તમને લીલાબેન કેટલા વાલા છે?
લીલા કલરના.
અમારે લીલાબેન બસ એટલા જ, એટલા જ વાલા.
તારી મામી કેટલા?
હવે માને પૂછો.
જીનું કેટલી વાલી?
અરે બહુ વાલી મારી જીનું તો બહુ જ વાલી.
જો બહુ વાલી છે.
મારી સુરતી મને બહુ વાલી.
મને તો માં એટલા બધા, અને દયા માસી
બહુ
મા વાલા,
એટલા બધા,
દયા માસી નથી બહુ વાલી.
માસી વાલી,
મારી ટીસ મારી હારી
એટલા બધા, માં એટલા બધા, માં
એટલા બધા માસી વાલી.
બહુ વાલી,
એટલા બધા,
માસી કેટલી વાલી? દયા માસી કેટલી વાલી? ગડુ માસી બસ એટલી જ.
અને માં લીલું માસી એટલા બધા, મારા મમ્મી એટલા
એટલા બધા. ઓહો, મંજુ માસી કેટલા વાલા?
એટલા
બહુ વાલી,
એટલા બધા. લીલી માસી,
બહુ.
એટલા બધા
માં, ગડુ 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 બેન એટલી જ ઓછી થોડી.
એટલા.
એટલે આજુ એટલું બટાટો
જીનુબેન તમને? મંજુ માસી એટલા બધા. ઓહો. પછી ગડુ માસી, પછી ટિંકલ બેન, ટિંકલ દીદી એટલી બધી, કાવ્યા દીદી એટલી બધી, પછી રાજુ મામા એટલા બધા, પછી ભાવિકા મામી, કાંતા મામી, કાંતા મામી એટલે જ.
તારી ભાઈ કમાઈ
પછી હાલો, પછી પછી કોણ રહ્યું હવે?
તમે આનો પૂછ.
રમેશ મામા.
રમેશ મામા બસ એટલે જ.
હે ગાંડી, રમેશ મામો તો રાખતો છે.
મને તો રમેશ મામા આટલા બધા,
હા,
રમેશ મામો તો રાખતો છે ગાંડી.
રમેશ મામા,
અને કાંતા મામી એટલા,
કાંતા મામા એટલે રમેશ મામા,
એટલા બધા,
રમેશ મામા
રાજુ મામા, ભાવિકા મામી
એટલા.
એટલે.
ખુશી થઈ ગયા જીનું બેન જો. પછી આપા કેટલા વાર? બસ તારા આપા એટલા બધા. હવે કોણ બાકી રહ્યું?
માં.
માં કેટલા?
આટલા આટલા આટલા.
એટલા. બેન રસોડામાંથી રાંધીને આવ્યા.
થાકી ગઈ ભાઈ, રાંધીને થાકી ગઈ.
હું રાંધી? હું બનાવી?
રોટલી કરી, શાક તાર બાઈ કરસ.
છેક બાઈ કરે શાક રોટલી.
હવે મામીનો વારો.
મામી કેટલા વાળા? બસ એટલા. બે મામી.
એટલે નહીં ખાવું સકન નહીં એનો લેતો.
હોલી આઈ, હોલી આઈ, હોલી.
જો
ભાઈ એટલા નહીં.
બસ હવે ગાંડું બહુ દાંત નથી કાઢવા, બહુ ન કાઢ, બહુ ન કાઢ.
દાંત ન ખાય, બહુ દાંત કાઢતીશ.
જો ગડુ બેન આવ્યો. જો જો ગડુ બેન પાણી ભરવા જાય છે, પીવા જાય છે.
હે, એ વેલ ગાડલા નાખ્યા નકર
બાપુજી હિસકે છે.
પેલા રવા દે.
જો કેવા મસ્ત મજાના હિસકે છે.
એ ગાય
ઠેલ ન ભાંગે સારું.
ફેલ જેવો હાથ ધરું લાગે ગયો.
હાલડા ગયા હતા બાપુજી?
કેના?
ગાય નહીં.
દાદી હાલડા ગયા હતા.
એ દાદી બહુ હાલડા ગયા.